શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરથી કહ્યું હતું, જરૂર રાખો ઘરમાં આ પાંચ વસ્તુઓ. જાણો શું છે આ વસ્તુઓ? દરેક માણસ ઈચ્છે છે કે તેના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે અને બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. તેના માટે માણસ તેમના ઘરમાં પૂજા પાઠની સાથે દાન પુણ્ય પણ કરે છે. પણ શું તમે જાણો છો કે મહાભારતના એક પ્રસંગમાં શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરથી કેટલીક એવી પવિત્ર વસ્તુઓ વિશે જણાવ્યું છે, જેને ઘરમાં રાખવા માત્રથી દેવી દેવતાઓની કૃપા બની રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન હોય છે. જાણો આ પવિત્ર વસ્તુઓ વિશે. નંબર એક, ચંદન. ચંદન ખૂબ જ પવિત્ર ગણાય છે. તેની સુગંધથી વાતાવરણની નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે. બધા દેવી દેવતાઓની પૂજામાં પણ ચંદનનું ખાસ મહત્વ છે. ચંદનનો ચાંદલો લગાવાય છે. તેના તિલકથી મનને શાંતિ મળે છે. ચંદન ઘરમાં હંમેશા રાખવું જોઈએ, કારણ કે દરરોજ પૂજા કરતા સમયે દેવી દેવતાઓને ચંદન અર્પિત કરવું જોઈએ. નંબર બે, વીણા. બુદ્ધિ અને શિક્ષાની દેવી સરસ્વતીનો પ્રિય વાદ્ય યંત્ર છે વીણા. વીણા ઘરમાં રાખશો તો સરસ્વતીની કૃપાથી બધા સભ્યોની બુદ્ધિનો વિકાસ થશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ધૈર્ય રાખવાની પ્રેરણા મળશે. નંબર ત્રણ, ઘી. ઘરમાં ઘી હંમેશા રાખવું જોઈએ અને નિયમિત રૂપથી તેનું સેવન કરતા રહેવું જોઈએ. ઘીથી શક્તિ મળે છે અને શરીર સ્વસ્થ રહે છે. ઘરમાં દરરોજ સાંજે ઘીનો દીપક કરવો જોઈએ. પૂજામાં પણ ઘીનું મહત્વ છે. આ કારણે ઘીનો ફરજિયાત રૂપથી ઘરમાં રાખવાની સલાહ આપીએ છે. નંબર ચાર, મધ. વાસ્તુની માન્યતા છે કે ઘરમાં મધ રાખવાથી ઘણા દોષ શાંત થઈ જાય છે. સાથે જ પૂજામાં પણ મધ જરૂરી છે. આ બધા દેવી દેવતાઓને અર્પિત કરાય છે. જે ઘરમાં દરરોજ પૂજા કરાય છે તે ઘરમાં મધ હંમેશા જ હોવું જોઈએ. નંબર પાંચ, પાણી. ઘરમાં હંમેશા જ સાફ જળ ભરેલું હોવું જોઈએ. જ્યારે પણ કોઈ મહેમાન ઘરે આવે તો સૌથી પહેલાં તેને પીવા માટે જળ જરૂર આપવું જોઈએ. તેનાથી કુંડળીના ઘણા દોષ દૂર થાય છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.